આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઓરિસ્સાના પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો. Ahmedabad માં પણ ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો. ઓપરેશન સિંધુ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ચારસો પંદર ભારતીય નાગરિકોને ઈરાનમાંથી બહાર કાઢવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે ભારત સાથે ટૂંક સમયમાં એક મોટા વેપાર સમજૂતી કરાર પર હસ્તાક્ષર થશે. અને વિશ્વ પોલીસ અને ફાયર ગેમ્સ બે હજાર ઓગણત્રીસની યજમાની ભારતને મળી. ગુજરાતના Ahmedabad, ગાંધીનગર અને એકતાનગર ખાતે યોજાશે. સમાચાર વિગતવાર. પુરીમાં રથ ઉત્સવ તરીકે ઓળખાતા સૌથી પ્રતિષ્ઠિત અને સૌથી મોટી વાર્ષિક રથયાત્રાનો આરંભ થશે. દેશ અને દુનિયામાં લાંબા સમયથી રાહ જોવાતા હિન્દુ તહેવારમાંનો એક છે. જૂન જુલાઈમાં ઉજવાતા આ પ્રખ્યાત તહેવાર શરૂ થાય છે, જ્યારે ભગવાન જગન્નાથ અને તેમના મોટા ભાઈ ભગવાન બલભદ્ર અને નાની બહેન દેવી સુભદ્રા રથમાં સવાર થઈને ભક્તોને દર્શન આપવા તેમના જન્મસ્થળ ગુંડીચા મંદિરની મુલાકાત લેવા માટે જાય છે. માન્યતા પ્રમાણે ભગવાન ગુંડીચા મંદિરમાં નવ દિવસના રોકાણ કરે છે. ત્રણ ભવ્ય રથ તૈયાર છે અને જગન્નાથ મંદિરના સિંહદ્વારની સામે પાર્ક કરવામાં આવ્યા છે. હાલમાં મંદિરની અંદર ભગવાનની ધાર્મિક વિધિઓ ચાલી રહી છે. ભગવાન જાહેર જનતા સમક્ષ આવશે, તેથી આ દિવસ અસાધારણ છે જે ભક્તોને આકર્ષિત કરે છે. આજે અષાઢી બીજના પવિત્ર દિવસે Ahmedabad માં ભારે ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે સવારે જગન્નાથ મંદિર ખાતે મંગળા આરતી કરી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગન્નાથ મંદિર ખાતે પહિંદ વિધિ કરાવ્યા બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલદેવજીના રથે પ્રસ્થાન કર્યું હતું. આ અગાઉ ભગવાન જગન્નાથે પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. સોળ કિલોમીટરની આ યાત્રાના દર્શન માટે શહેરીજનોમાં ભારે ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગન્નાથ મંદિરમાં સંધ્યા આરતી કરી હતી. ઓપરેશન સિંધુ અંતર્ગત ઈરાનથી એકસો તોતેર ભારતીય નાગરિકોને લઈને એક ખાસ વિમાન ગઈકાલે મોડી રાત્રે આર્મેનિયાના યેરેવનથી નવી દિલ્હી પહોંચ્યું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે ઓગણીસ ખાસ વિમાન, જેમાં ત્રણ ભારતીય વાયુસેનાના વિમાનનો સમાવેશ થાય છે, તેના દ્વારા અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ચારસો પંદર ભારતીય નાગરિકોને ઈરાનમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. શ્રી જયસ્વાલે વધુમાં જણાવ્યું હતું કે ભારતીય નાગરિકો ઉપરાંત ચૌદ Overseas Citizens of India O C I card ધારકો, નવ નેપાળી નાગરિકો, ચાર શ્રીલંકાના નાગરિકોને પણ ઈરાનની બહાર કાઢવામાં આવ્યા છે.
કેન્દ્રીય રેલવે અને જળશક્તિ રાજ્યમંત્રી વી સોમન્નાએ કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનથી રેલવે માળખાકીય સુવિધાનો વિકાસ થયો છે અને દેશના વિવિધ ભાગો વચ્ચે કનેક્ટિવિટીમાં વધારો થયો છે. ગઈકાલે ચેન્નઈના પેરામ્બુર ખાતે ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરીના ઉદઘાટન સમારોહને સંબોધતા શ્રી સોમન્નાએ કહ્યું કે મોદી સરકારની મેક ઇન ઇન્ડિયા પહેલથી નિર્માણ અને ઉત્પાદનને વેગ મળ્યો છે. રેલવે ક્ષેત્રમાં સરકારની નોંધપાત્ર સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા શ્રી સોમન્નાએ કહ્યું કે ઇન્ટિગ્રેટેડ કોચ ફેક્ટરીના ઇજનેરોની કાર્યક્ષમતાને કારણે આ સફળતા મળી છે. તેમણે કહ્યું કે કોચ ફેક્ટરી વાર્ષિક પચાસ ટ્રેનોનું ઉત્પાદન કરશે. ગયા વર્ષે ફેક્ટરીમાં ત્રણ હજાર સાતસો કોચનું ઉત્પાદન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ચાર હજાર બસો કોચનું ઉત્પાદન કરવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ચીનના સંરક્ષણ મંત્રી એડમિરલ ડોંગ જૂન સાથે કિંગદાઓમાં શાંઘાઈ સહકાર સંગઠનના સંરક્ષણ મંત્રીઓની બેઠક દરમિયાન અલગથી વાતચીત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી સિંહે કહ્યું કે તેઓએ પરસ્પર સંબંધો સંબંધિત મુદ્દાઓ પર રચનાત્મક વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. સંરક્ષણ મંત્રીએ લગભગ છ વર્ષ પછી કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ થવા અંગે ખુશી પણ વ્યક્ત કરી. તેમણે કહ્યું કે બંને પક્ષો માટે સકારાત્મક વાતાવરણ જાળવી રાખવું અને દ્વિપક્ષીય સંબંધોમાં ગૂંચવણો ટાળવી મહત્વપૂર્ણ છે. સરકારે બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા આઈબીપીએસની પરીક્ષાઓમાં ઉમેદવારોના પ્રમાણીકરણ માટે આધાર પ્રમાણીકરણનો ઉપયોગ કરવાની મંજૂરી આપી છે. નાણાં મંત્રાલયના નાણાકીય સેવાઓ વિભાગ દ્વારા જારી કરાયેલ એક સૂચનામાં કહેવામાં આવ્યું છે કે આઈબીપીએસ પરીક્ષાઓ અને ભરતી પ્રક્રિયાઓ દરમિયાન ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે સ્વેચ્છાએ આધાર પ્રમાણીકરણનો ઉપયોગ કરી શકે છે. નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ પહેલ પરીક્ષા દરમિયાન અન્યાયી પ્રથાઓને અટકાવશે અને ભરતી પ્રક્રિયામાં વિશ્વાસ મજબૂત કરશે. તેમણે ઓળખ ચકાસણીને સરળ અને ઝડપી પણ બનાવશે, જેનાથી વહીવટી બોજ ઓછો થશે. આ સૂચના ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તામંડળ સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયની મંજૂરીથી જારી કરવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે ભારત સાથે ટૂંક સમયમાં એક મોટો વેપાર સમજૂતી કરાર પર હસ્તાક્ષર થશે. ગઈકાલે એક કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું હતું કે ચીન સાથે કરાર થઈ ગયો છે, હવે ટૂંક સમયમાં ભારત સાથે એક મોટો કરાર થશે. જોકે તેમણે ચીન સાથેના કરારની વિગતો આપી ન હતી. શ્રી ટ્રમ્પે સ્પષ્ટતા કરી હતી કે દરેક દેશ સાથે વેપાર કરાર થશે નહીં.
ભારત આગામી બે હજાર ઓગણત્રીસમાં વિશ્વ પોલીસ અને ફાયર ગેમ્સની યજમાની માટે આપેલી બીડ મેળવી લીધી છે, જેથી ભારતમાં આ ગેમ્સનું આયોજન કરાશે. અમેરિકાના બર્મિંગહામમાં ડબલ્યુપીએફજી ફેડરેશન સમક્ષ ભારતીય પ્રતિનિધિઓ દ્વારા મજબૂત રજૂઆત કરાયા બાદ આ જાહેરાત કરવામાં આવી હતી. આ સ્પર્ધા ગુજરાતના Ahmedabad, ગાંધીનગર અને એકતાનગર ખાતે યોજાશે. દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પોસ્ટમાં આ સ્પર્ધાની યજમાની અંગે ગુજરાત માટે ગર્વની ક્ષણ ગણાવી હતી અને વૈશ્વિક રમતગમત સ્થળ તરીકે રાજ્યની વધતી જતી પ્રતિષ્ઠા અંગે આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે રાજ્યને આ રમતગમત સ્પર્ધાનું આયોજન મેળવવું એ પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ના દૂરંદેશી નેતૃત્વને દર્શાવે છે. વિશ્વ ફાયર પોલીસ ગેમ્સ એ વિશ્વની સૌથી મોટી રમતગમત સ્પર્ધામાંની એક છે, જેમાં સિત્તેરથી વધુ દેશોના હજારો પોલીસ અધિકારીઓ, અગ્નિશામક કર્મચારીઓ ભાગ લે છે. આ સ્પર્ધાનું સફળ આયોજન ગુજરાતને વિશ્વકક્ષાની રમતગમત સ્પર્ધા માટે એક મુખ્ય સ્થળ તરીકે સ્થાપિત કરશે. મહિલા હોકી ઇન્ડિયા માસ્ટર્સ કપ ટુર્નામેન્ટની ફાઇનલમાં આજે ઓડિશાનો મુકાબલો પંજાબ સામે થશે. ગઈકાલે ચેન્નઈમાં રમાયેલી પહેલી સેમીફાઇનલમાં હોકી એસોસિએશન ઓફ ઓડિશાએ હોકી યુનિટ ઓફ તમિલનાડુને ચાર એકથી હરાવ્યું. બીજી સેમીફાઇનલમાં હોકી પંજાબે હોકી હરિયાણાને ત્રણ બેથી હરાવ્યું. ચેન્નઈના મેયર રાધાકૃષ્ણન હોકી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ બપોરે બે વાગે શરૂ થશે, જ્યારે તમિલનાડુ કાંસ્ય ચંદ્રક માટે હરિયાણા સામે ટકરાશે. પુરુષોની હોકી ઇન્ડિયા માસ્ટર્સ કપની ફાઇનલમાં હોકી યુનિટ ઓફ તમિલનાડુ આજે સાંજે ચાર વાગે ચેન્નઈમાં હોકી મહારાષ્ટ્ર સામે ટકરાશે. પ્રથમ સેમીફાઇનલમાં હોકી યુનિટ ઓફ તમિલનાડુએ હોકી ચંદીગઢને ત્રણ શૂન્યથી હરાવ્યું હતું, જ્યારે બીજી સેમીફાઇનલ માટે હોકી મહારાષ્ટ્રે હોકી એસોસિએશન ઓફ ઓડિશાને ચાર એકથી હરાવ્યું. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
આજના તમામ અખબારોમાં એસસીઓ સમિટના સમાચારોને હેડલાઇન્સમાં લીધા છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, ભારતે ચીનમાં જ ચીન પાકિસ્તાનની સાંઠગાંઠ ઉઘાડી પાડી, સંયુક્ત નિવેદન અટકાવ્યું. સંદેશ અખબારની હેડલાઇન છે, ભારતનો એસસીઓ નિવેદન પર સહી કરવા નનૈયો. ફૂલછાબ પહેલા પાના પર લખે છે કે આતંક મુદ્દે એસસીઓના મૌન સામે ભારતનો અસહયોગ. અમેરિકામાં ભારે બેરોજગારી, ગ્રેજ્યુએટ માટે નોકરી મેળવવી અત્યંત મુશ્કેલ. આ સમાચાર ગુજરાત સમાચારે પહેલા પાના પર લીધા છે. રાજસ્થાન પત્રિકાની હેડલાઇન છે, શુભાંશુ કા અંતરિક્ષ મેં નમસ્કાર. આ સાથે જ તમામ અખબારોમાં સ્થાનિક સમાચારની સાથે રથયાત્રાના પણ સમાચારો જોવા મળી રહ્યા છે, જેવા કે આજે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા, ભક્તોમાં ભારે ઉત્સાહ. રથયાત્રાના સોળ કિલોમીટર લાંબા રૂટ પર ચોવીસ હજાર સુરક્ષાકર્મીઓનો બંદોબસ્ત.
અંતમાં મુખ્ય સમાચાર. ઓરિસ્સાના પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો. Ahmedabad માં પણ ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો. ઓપરેશન સિંધુ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ચારસો પંદર ભારતીય નાગરિકોને ઈરાનમાંથી બહાર કાઢવામાં આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે ભારત સાથે ટૂંક સમયમાં એક મોટા વેપાર સમજૂતી કરાર પર હસ્તાક્ષર થશે. અને વિશ્વ પોલીસ અને ફાયર ગેમ્સ બે હજાર ઓગણત્રીસની યજમાની ભારતને મળી. ગુજરાતના Ahmedabad, ગાંધીનગર અને એકતાનગર ખાતે યોજાશે. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
Akashvani Ahmedabad Vadodara.
શું તમે જાણો છો, મધ્યાહન ભોજન કેન્દ્રોમાંથી પ્રાથમિક શાળાના છ થી ચૌદ વર્ષના બાળકોને મળતા આહાર?